ત્યારે આ ધોરાજી તાલુકાના પાટણ વાવમાં આવેલ ઓસમ પર્વત પર આવેલા શ્રી ટપકેશ્વર મહાદેવ મંદિર ખાતે ભાવિક ભક્તો પૂજા અર્ચના કરવા માટે ઉમટી પડ્યા છે પાટણ વાવ ઓસમ પર્વત પર આવેલું આ ઐતિહાસિક મંદિર છે ત્યારે આ સાથે આ પર્વત પર અનેક ઇતિહાસ જોડાયેલા છે જેમાં ભીમની થાળી તથા પાંડવો દ્વારા શિવલિંગની સ્થાપના કરવામાં આવી છે તેવું પણ પૌરાણિક માહિતીઓ સામે આવી છે હાલ અહીં આવતા ભાવિક ભક્તો દ્વારા શ્રી તપકેશ્વર મહાદેવને અભિષેક કરવામાં આવી રહ્યો છે જેમાં પાટણ વાવ તેમજ આસપાસના તાલુકાઓ અને જિલ્લાઓના ભાવિક ભક્તો તેમજ આ વિસ્તારના શ્રી ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશે અને આ શ્રી તપકેશ્વર મહાદેવની પૂજા અર્ચના કરીને ધન્યતા અનુભવે છે જી લાઈવ મ્યુઝિસ સાથે રિપોર્ટર જયંત વિંઝુડા ધોરાજી નામ વીર વઘાસિયા હું ધોળાજી પાટણોર ગામે અહીંયા આવેલ છું અહીંયા ટપકેશ્વર મહાદેવનું મંદિર માત્રીમા મંદિર ભીમકુંડ આ બધા જોવાલાયક ધાર્મિક સ્થળો છે આ ઉપરાંત પ્રવાસીઓને પણ અહીંયા બહુ મજા આવે એવું છે ખાસ કરીને ટપકેશ્વર મહાદેવ ધોધ પડે છે પાણીનો ધોધ આપણે વિશ્વના બીજા બધા ધોધ ભૂલીને આ ઘર આંગણે એવો સરસ મજાનો ધોધ છે એ ધોધ નાળવાનો ભીમકુંડે જઈને એનું વાતાવરણ રમણીય વાતાવરણ જોવાનું તો આ બધું યાત્રાઓને એકદમ સરળ રહેવું છે અહીંયા ટપકેશ્વર મહાદેવ પાઠકભાઈ છે જે રસોઈ પણ સારી એવી સગવડ આપે છે ત્યાં રસોઈની સગવડ સારામાં સારી છે આ ઉપરાંત યાત્રાઓને વધુ બધું કઈ પગથિયા ચડવા નથી માત્ર પાંચસો પગથિયા છે બરોબર પાંચસો પગથિયા ચડવાના છે તો એકદમ વાતાવરણ જોવા વાતાવરણ છે તો તમામ મારી હાર્દિક નથી એકવાર પાટણ ડુંગર ખાસ કરી ટકેશ્વર મહાદેવનો નજારો મારે ઓસમ ડુંગર રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના પાટણ ગામમાં આવેલ ઓસમ ડુંગર રાજકોટથી એકસો વીસ કિલોમીટર ધોરાજીથી બાવીસ કિલોમીટર ઉપલેટાથી પંદર કિલોમીટર પોરબંદરથી એકસો વીસ કિલોમીટર જામનગરથી એકસો વીસ કિલોમીટર દૂર આવેલ ઓસમ ડુંગર ટપકેશ્વર મહાદેવ મંદિરના પૂજારી શ્રી વિનોદભાઈ પાઠક બોલ્યું અત્યારે ટપકેશ્વર મહાદેવ મંદિર ઉપર કુદરતી વનસ્પતિના મૂળિયામાંથી ગળાઈને આવે ટપક ટપક પડેલ ટપકેશ્વર મહાદેવ મહાભારતની ભૂમિની અંદર પાંડવો રહી ગયા પાંડવો વનવાસ દરમિયાન અહીંયા દિવસો ગાય્યા અત્રી ઋષિએ તપ કરે છે સીધ તપો ટપકેશ્વર મહાદેવ આ દેવોની ભૂમિ છે આ પાંડવોની ભૂમિ છે આ ઋષિમુનિની ભૂમિ છે બાજુમાં ગૌમુખી ગંગા ગાયના મોટામાંથી આવે મહાદેવના મંદિરમાંથી આવે સામેની સાઈડમાં ભીમની થાળી સામેની ટોચ ઉપર ઓસમ માત્રી માતાજી બિરાજમાન છે જે કોઈ માતૃ માતા અને ટપકેશ્વર દાદાના દર્શન કરશે તેની માત્રી માતા અને ટપકેશ્વર દાદા એની પણ મનોકામના પૂર્ણ કરશે જય ટપકેશ્વર મહાદેવ રાજેશ મહેતા અમે કેશોદથી આવીએ છીએ આજે રાજકોટ રાજકોટજીના અરલી તાલુકાના પાટણમાં મુકામે આજે જે વસંત પર્વત છે એની ઉપર આજે જે સાનિધ્ય એવું છવાયેલું છે કે જાણે આમ ઉત્તરાખંડને આવ્યા હોય એવો અદ્ભુત અનુભવ થાય છે અને ઘણા બધા અહીંયા ફરવાલાયક સ્થળો છે આગળ જઈએ તો માત્રી માતાજીનું મંદિર છે પછી ત્યાંથી આગળ જઈએ તો હિમનાથ મહાદેવનું મંદિર છે પછી જૈન દેરાસરો છે હિમકુંડ છે પછી ત્યાંથી આગળ જતા

દરેક લોકો અહીંયા અમે તો અંદર પાંચથી છ વખત દરેક ઋતુમાં આવીએ છીએ અને દરેક ઋતુની અંદર સારો આલ્ક અનુભવ થાય છે અને કુદરતી એવું છે કે જાણે કાશ્મીરની અંદર અમે આવેલા હોય અને ઉપર એટલો જોડ વહે છે અત્યારે અત્યારે લોકો પણ જોવા ઉમટી પડે છે આવો નજારો તો ભાગ્યશાળી માણસોને જોવા મળે કે જે જેના માટે આપણે ઉત્તરાખંડ અને કાશ્મીરમાં જવું પડે છે એ આપણને જે ઘરે આંગણે જોવા મળે છે મારું નામ નીતાબેન રાજેશભાઈ મહેતા અમે કેશોદથી આવીએ છીએ અહીંયા માતાજીનું મંદિર છે માત્રીમાનું મંદિર છે ઘોડાનાથનું મંદિર છે ભીમની થાળી છે ભીમનો કોઠો છે એ બધું જોવાલાયક સરસ મજાના સ્થળ છે અહીંયા ઉપરથી ઝરણાનો ધોધ પડે છે એ પણ માણવાલાયક છે અહીંયા પ્રકૃતિ સોળે કરાય ખીલી છે અહીંયા ટપકેશ્વર મહાદેવનું મંદિર છે તેમાં સતત પાણીનો નિરંતર અભિષેક કરે છે એ પણ જોવા છે તો તમે બધા અહીંયા આવો પ્રકૃતિની મજા માણો